નમસ્કાર મિત્રો, BSFમાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ 10, 12 પાસની સાથે ITI થયેલા હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ બોર્ડર સિક્યોરિટી ફોર્સ BSF દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં હેડ કોન્સ્ટેબલ રેડિયો ઓપરેટર અને રેડિયો મિકેનિક માટેની કુલ 1121 જગ્યાઓ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા હેડ કોન્સ્ટેબલ રેડિયો ઓપરેટર માટેની 910 જગ્યા છે, જ્યારે હેડ કોન્સ્ટેબલ રેડિયો મિકેનિક માટેની 211 જગ્યાઓ છે. આ રીતે ટોટલ 1121 જગ્યાઓ આપવામાં આવેલી છે. અહીંયા લાયકાત શું જોઈશે એ જોઈએ તો સૌપ્રથમ હેડ કોન્સ્ટેબલ રેડિયો ઓપરેટર માટે ધોરણ 12 પાસમાં 60% સાથે પાસ થયેલા હોવા જોઈએ અને ITI ધોરણ 10ની સાથે કરેલ હોય, જેમાં radio digital, electrical, computer operator, entry ઓપરેટરનો જેને ટ્રેડમાં કોર્સ કરેલ હોય તેઓ એપ્લાય કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો હેડ કોન્સ્ટેબલ રેડિયો મિકેનિક માટે ધોરણ 12માં 60% સાથે પાસ થયેલા હોય અથવા 10 પાસની સાથે ITI radio digital, electrician, fitter, computer hardware વગેરેનો કોર્સ કરેલ હોય તો એપ્લાય કરી શકે છે. હવે અહીંયા ઉંમર મર્યાદા જોઈએ તો જે અનરિઝર્વેડ કેટેગરી છે, EWS કેટેગરીના, તેમના માટે 18 વર્ષથી 25 વર્ષની મર્યાદા રહેશે, જ્યારે OBC માટે 18થી 28 વર્ષની મર્યાદા રહેશે અને SC ST માટે 18 વર્ષથી 30 વર્ષની મર્યાદા રહેશે. જેમાં છૂટછાટ જોઈએ તો SC ST માટે 5 વર્ષની છૂટછાટ રહેશે, OBC માટે 3 વર્ષની છૂટ રહેશે અને ભૂતપૂર્વ સૈનિકો જેમાં અનરિઝર્વેડ કેટેગરી છે એમના માટે 3 વર્ષની, ભૂતપૂર્વ સૈનિકોમાં OBC માટે 6 વર્ષની, ભૂતપૂર્વ સૈનિકોમાં SC ST માટે 8 વર્ષની છૂટછાટ અને જે મહિલા ઉમેદવારો છે વિધવા અનરિઝર્વેડ કેટેગરી એમના માટે 35 વર્ષ, વિધવા જે મહિલાઓ OBCમાં છે એમના માટે 38 વર્ષ, વિધવા જે મહિલાઓ SC ST કેટેગરીમાં છે એમના માટે 40 વર્ષ અને જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અનરિઝર્વેડ કેટેગરીના છે એમના માટે 30 વર્ષની છૂટછાટ અહીંયા રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં સૌથી પહેલાં તો શારીરિક ધોરણો જોવામાં આવશે, જેમાં PST, ઊંચાઈ અને વજનની તપાસ કરવામાં આવશે. જેમાં ક્ષમતા પરીક્ષણ PET જોઈએ તો પુરુષો માટે જે છે એમાં 1.6 વર્ગ દોડ, જેમાં 6.5 મિનિટ અને 11 ફૂટ લાંબી કૂદ રહેશે અને 3.5 ફૂટ ઊંચી કૂદ રહેશે. મહિલાઓ માટે 800 મીટરની દોડ રહેશે, જેમાં 4 મિનિટ 9 ફૂટ લાંબી કૂદ રહેશે અને 3 ફીટ ઊંચી કૂદ રહેશે.
વધુ જોઈએ તો કોમ્પ્યુટર આધારિત પરીક્ષા સીબીટીમાં 100 પ્રશ્નો અને 200 ગુણ રહેશે, જેના માટે 2 કલાકનો સમય આપવામાં આવશે. એની અંદર જોઈએ તો ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને ત્યાર પછી આરઓ માટે ડિક્શન અને પેરેગ્રાફ રીડિંગ, આરએમ માટે ટેકનિકલ ટેસ્ટ પણ લેવામાં આવશે અને ત્યાર પછી મેડિકલ ચેકઅપ અને મેડિકલ ચેકઅપના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે, એટલે કે મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. ત્યાર પછી શારીરિક ધોરણોમાં પુરુષો માટે જોઈએ તો સામાન્ય જે ઓબીસી અને એસસી કેટેગરીના છે એમના માટે 168 સેન્ટીમીટરની હાઇટ હોવી જોઈએ, જ્યારે જે વિશેષ ક્ષેત્ર છે એમાં 165 સેમી અને આદિવાસી જનજાતિના જે ઉમેદવારો છે એમના માટે 162.5 સેમી ઊંચાઈ હોવી જોઈએ. અને જ્યારે પુરુષો માટે છાતીની જે વિગત છે એમાં જોઈએ તો સામાન્ય ઓબીસી એસસી કેટેગરી માટે 80થી 85 સેમી અને આદિવાસી જનજાતિના ઉમેદવારો માટે 76થી 81 સેમીની જે છાતી છે એ હોવી જોઈએ. મહિલાઓ માટે જોઈએ તો ઊંચાઈ છે મહિલાઓ માટે સામાન્ય ઓબીસી અને એસસી કેટેગરી માટે 157 સેન્ટીમીટર, વિશેષ ક્ષેત્ર માટે 155 અને આદિવાસી જનજાતિ માટે 154 સેમી ઊંચાઈ હોવી જોઈએ. પરીક્ષાનું જે પ્રમાણ છે એ જોઈએ તો અહીંયા કયા પ્રકારની પરીક્ષા લેવાશે તો બહુ વિકલ્પવાળા જે પ્રશ્નો છે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો રહેશે, 2 કલાકનો સમય રહેશે, કુલ 100 પ્રશ્નો હશે અને 200 ગુણ એના માટે રહેશે, એટલે એક પ્રશ્ન માટે 2 ગુણ મળવાપાત્ર રહેશે, જેમાં નેગેટિવ માર્કિંગ પણ આપવામાં આવેલું છે 0.25, એટલે તમારે કુલ જો 4 પ્રશ્નો ખોટા પડે તો 1 ગુણ અહીંયા કપાવવાપાત્ર રહેશે. અભ્યાસક્રમ જે છે એમાં ભૌતિકના 40 પ્રશ્નો અને 80 ગુણ રહેશે, ગણિતના 20 પ્રશ્નો અને એના 40 ગુણ રહેશે, રસાયણ વિજ્ઞાનના 20 પ્રશ્નો અને 40 ગુણ, જ્યારે અંગ્રેજી અને સામાન્ય જ્ઞાનના 20 પ્રશ્નો જેના પણ 40 ગુણ રહેશે. અરજી માટેની ફી જે છે એ અનરિઝર્વેડ કેટેગરી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 100 રૂપિયા ફી છે, જ્યારે એસસી, એસટી, મહિલા ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી નથી અને જે બધા માટે અન્ય જે ચાર્જ છે એ 59 રૂપિયા રહેશે અને ફી તમારે ઓનલાઈન ભરવાની રહેશે. ડોક્યુમેન્ટ્સ જે છે જરૂરી એમાં આધાર કાર્ડ સૌપ્રથમ અને ત્યાર પછી તમે જે શૈક્ષણિક લાયકાત છે ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12 પાસની માર્કશીટ અને ITIનું પ્રમાણપત્ર, સાથે તમારું કેટેગરીનું પ્રમાણપત્ર પણ જોઈશે, જેમાં તમારી કેટેગરી એટલે જાતિ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ જે લાગુ પડતી હોય તે રહેશે. ફોટો અને સહી તમારે ફોર્મમાં અપલોડ કરવાના રહેશે અને ત્યાર પછી જે ભૂતપૂર્વ સૈનિકો છે એમને નોકરીમાંથી જે ડિસ્ચાર્જ છૂટા થયા હોય એનું સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું રહેશે. અગત્યની તારીખો જે છે એમાં જોઈએ તો અહીંયા 13 ઓગસ્ટના રોજ આ ભરતી જાહેર કરવામાં આવેલ છે, જેમાં અરજી શરૂ થવાની તારીખ 24 ઓગસ્ટ 2025થી શરૂ થશે અને છેલ્લી તારીખ 23 સપ્ટેમ્બર 2025 રહેશે. ઓનલાઈન ફી 23 સપ્ટેમ્બર 25 સુધીમાં તમારે ભરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો અરજી કરવા માટે તમારે ખાસ અહીંયા જે આપવામાં આવેલા છે સ્ટેપ કે સૌ પ્રથમ તમારે વેબસાઇટ જે બીએસએફની ઓફિશિયલ વેબસાઇટ છે rect.bsf.gov.in, આ ઓફિશિયલ વેબસાઇટ પર તમારે જવાનું છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી જઈ અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર તમારે જવાનું છે. ત્યાં તમારે ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબરથી રજિસ્ટર થઈ ઓટીઆર લોગિન કરવાનું છે. તમારા શૈક્ષણિક લાયકાતની વિગતો જે છે એ ભરવાની છે. તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. ઓનલાઈન ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી BSF દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.